નગરમાં વરસાદે તંત્રની નબળી કામગીરીના પગલે મુખ્ય માર્ગોનું વરસાદના પગલે ધોવાણ થયું છે. શહેરના riverfront, civil hospital road, ધોળીપોળથી શિયાળીની પોળને જોડતા રસ્તાઓ ધોવાતા આપ નેતાઓએ તંત્ર સામે વિરોધ કર્યો. આપના નેતાઓએ ખાડા પડેલા માર્ગ પર ગરબે રમીને વિરોધ નોંધાવ્યો.
જનતા માટે થઈ અને અમે જનતાનો અવાજ સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ. ત્યારે Surendranagar જિલ્લા વઢવાણ જીઆઈડીસીમાં મસ્ત મોટા ખાડાઓ પડેલ છે, રોડ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. ત્યારે અમે આજે વિરોધ કરી રહ્યા હતા Surendranagar ડી માટે, ત્યારે અમને બી ડિવિઝન દ્વારા અમારી અટકાયત કરી અને ધરપકડ કરેલ છે.
આદમી પાર્ટી દ્વારા ડીમાર્ટ પર રોડ રોકા, કારણ કે Surendranagarની જનતા માટે અમે લડવી છીએ. Surendranagarને જનતાને પ્રાથમિક સુવિધા, રોડ, રસ્તા, ગટર, પાણીની કામગીરી ન થતા હોવાથી અમે અહીંયા એક વિરોધ પ્રદર્શન કર્યું હતું અને રસ્તા રોક્યા હતા. એમાં અમને અત્યારે અમારી ઉપર 188 કલમ લગાડવાની વાત કરે છે અને અત્યારે અમારી બી ડિવિઝનમાં અમારી ધરપકડ કરેલ છે. અમે આ લોકોને કહેવા માંગીએ છીએ કે રાજકીય હાથા બનાવીને અમને જે પોલીસ દ્વારા અમારી ઉપર જે 188ની કલમ લગાડવામાં આવી.